Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે આપણા manoyatn ત્રણ પોઈન્ટ એકની અંદર જે પ્રશ્ન નંબર ત્રણ છે એની દસમા નંબરની જે રૂપલક્ષી સાબિતી છે એ રચીને આજે આપણે સિદ્ધ કરવાની છે. એટલે આપણો manoyatn ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ત્રણ અને એની જે દસ રૂપલક્ષી સાબિતીઓ જે છે, જે ખાલી જગ્યા આપેલી છે, એ આજે પૂરી થઈ જશે. ઓકે, ચલો તો સમજાવું છું. આપણે ભણતા આવ્યા છીએ કે આ પી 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 પી, પીનો મતલબ શું થાય? પાણી પી ના, પીનો મતલબ થશે આધાર વિધાન. તો ત્રાંસી લીટી આગળ લખાતો આ પી શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાનનો. હવે એક બે ત્રણ ચાર ને પાંચ, તો પાંચ નંબર સુધી આ બધા જે છે એને શું કહેવાય? તો કે એને આધાર વિધાનો કહેવાય. અને પાંચ નંબર આ પાંચે પાંચ વિધાનો પરથી આ બીજા વિધાનો શું કર્યા છે? તો કે નિષ્પન્ન કર્યા છે. ઓકે, તો કે ઓકે. ચાલો સૌથી પહેલાં આપણે જોઈશું અહીંયા તો કે છઠ્ઠા નંબરમાં કોણ છે? તો કે કે છે. તો હવે આ કે વિધાન અહીંયા છે એ ઉપર ક્યાંક ને ક્યાંક નિયમ પરથી અહીંયા ફલિત થયેલું હશે, રાઈટ? તો કે હા, રાઈટ છે. હવે આ કે તમને ઉપર કઈ જગ્યાએ જોવા મળે છે? તમે જુઓ તો અહીંયા અહીંયા અહીંયા, હા રહી જો અહીંયા છે કે છે, તો કે હા છે. તો હવે આ જે કે છે એને તમારે શું કરવાનું છે? ચેક કરો. કેની આગળ સર્વોપરી કારક કોણ છે? શરતી છે. છે તો કે હા છે. હવે શરતી આવતો હોય એવો અનુમાનનો નિયમ કયો? તો મને તો ખબર છે ત્યાં સુધી હું એમપી લખીશ, એમટી નહીં લખું, કારણ કે એમટી એટલા માટે કારણ કે એમટી હોત ને તો અહીંયા નિષેધ ક્યુ હોત ને નિષેધ ક્યુમાં અહીંયા નિષેધ કે હોત. એમટીમાં ડબલ નિષેધ આવે છે કે નહીં? તો અહીંયા નિષેધમાં હોત આપણું વિધાન, પણ એ નિષેધમાં નથી. એટલે એમપીનો નિયમ, એમપીનું રૂપ થાય પી શરતી ક્યુ, આ પી તેથી આ ક્યુ. ઓકે, તો કે ઓકે. ચલો હવે જોઈ લો, અહીંયા પીને મૂકી દો. આ કે છે તો કેની આગળ અહીંયા આ પી વિધાન બની જશે આપણું. ચલો અહીંયા શરતી છે તો આ શરતી, આ ક્યુ છે તો એ આ કે એટલે આપણું ક્યુ વિધાન. ઓકે, તો કે ઓકે. ચલો નિયમ પ્રમાણે પી નીચે હોવો જોઈએ, તો પીમાં કોણ છે? એ વિકલ્પન બી. તો એ વિકલ્પન બી આ દીજો છે અહીંયા, તો આપણું પી વિધાન. પછી નિયમ પ્રમાણે ક્યુ નીચે હોવું જોઈએ. ક્યુની અંદર કોણ છે? કે છે, તો કે અહીંયા છે નીચે, તો કે હા છે, તો એ આપણું ક્યુ બની જાય. રેડી? તો પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. તો અહીંયા જુઓ પી શરતી ક્યુ, આ પી વિધાન તેથી આ ક્યુ વિધાન થઈ ગયું, તો કે હા. હવે આ કેને આપણે ક્યાંથી લાવ્યા? તો કે આ અહીંયાથી, તો અહીંયા બે નંબર છે અને આના ઉપર તો આ પાંચ નંબર છે. તો લખો બે નંબર પાંચ નિયમ, પાંચ નંબર નિયમ આવશે એમપીનો. હાલો લખી દીધું, તો કે હા લખી દીધું.
જો વિદ્યાર્થીઓ, મેં તમને જે તત્વજ્ઞાનની અંદર હાલ તમને જે ચેપ્ટર ત્રણ ભણાવ્યું, આ ચેપ્ટર ત્રણમાં તમને થોડી ઘણી બી ખબર પડી હોય અને તમને એવું લાગતું હોય કે બેન ભણાવે એમાં મને ખબર પડે છે, જો તમારે તત્વજ્ઞાનનો પૂરેપૂરો સિલેબસ, તત્વજ્ઞાનના દસે દસ ચેપ્ટર હું આવી રીતે જ મજાક મસ્તી અને હસી મજાક અને એકદમ સરળ રીતે ભણાવું છું. જો વિદ્યાર્થીઓ તમારે તત્વજ્ઞાનના દસે દસ ચેપ્ટર વ્યવસ્થિત ભણવા છે અથવા તો તમારા ધોરણ બાર આર્ટ્સને લગતા જ તમારા જેટલા વિષય છે એ વિષયની તમારે પદ્ધતિસર તૈયારી કરવી છે, તો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે Aryan classes એપ્લિકેશનમાં એક રામબાણ બેચ ચાલુ છે. જો તમે નેવું પ્લસ માર્ક લાવવા માંગતા હોય તો તમે મારી સાથે રામબાણ બેચની અંદર જોઈન થઈ શકો છો. હવે થોડી ઇન્ફોર્મેશન આપી દઉં તો આ બેચની અંદર ચાર વિષયની એક ભેગી બેચ છે, જેમાં તમને તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર મળી. તમારે ચાર વિષયની ભેગી બેચમાં જોઈન ન થવું હોય તો તમે એક એક વિષય લઈને પણ ખરીદીને ભણી શકો છો. તત્વજ્ઞાનની પ્રાઇસ છે નવસો નવ્વાણું રૂપિયા, ભૂગોળની પ્રાઇસ છે ચારસો નવ્વાણું, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનની પ્રાઇસ છે નવ ચારસો નવ્વાણું અને ચારસો નવ્વાણું.
હાલો સાત નંબરમાં આવો. સાત નંબરમાં શું છે? એસ સમુચય ટી શરતી પી. હવે આવું કોઈ વિધાન છે? તમે જુઓ તો ઉપર કોઈ જગ્યાએ આ રહી, જુઓ, એસ સમુચય ટી શરતી પી છે ને, એસ સમુચય ટી શરતી પી. હવે આ વિધાન છે, આ વિધાનની અંદર સર્વોપરી કારક કોણ છે? તો કે શરતી છે. કોણ છે? શરતી છે. તો શરતી આવતો હોય એવો અનુમાનનો નિયમ એમપી. એમપીનું રૂપ પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. તો હું અહીંયા લખી નાખું, આ આપણું પી વિધાન, આ શરતી, આ આખે આખું આપણું શું બની જશે? તો કે આખે આખું આપણું ક્યુ વિધાન બની જશે. ઓકે, તો ઓકે, નિયમ પ્રમાણે કોણ નીચે હોવું જોઈએ? પી. હવે પીમાં કોણ છે? કે છે. તો કે નીચે છે, હા છે ને, આ રહ્યો આપણો કે, એટલે આપણું આ પી વિધાન છે. તો કે હા. હવે નિયમ પ્રમાણે ક્યુ નીચે હોવું જોઈએ, તો ક્યુમાં કોણ છે? એસ સમુચય ટી શરતી પી. તો જો આવ્યું એસ સમુચય ટી શરતી પી, તો એ આપણું આ ક્યુ વિધાન થઈ ગયું. તો કે હા થઈ ગયું. પી શરતી ક્યુ, પછી આ પી, તેથી આપણું ક્યુ વિધાન.
તમે મોકલો કદાચ આવવાના તો
તો આ વિધાન આવ્યું સાત નંબરમાં, પણ ક્યાંથી આવ્યું? તો કે ત્રણ નંબર પરથી અને છ નંબર પરથી. તો લખો ત્રણ, છ અને એમપી. ઓકે, જો આવી ગયું? તો કે હા. હાલો આઠમા નંબરમાં આવો. તો આઠમા નંબરની અંદર કોણ છે? પી છે, વિકલ્પન છે, નિષેધ એન છે. છે? તો કે હા છે. તો આ પી વિકલ્પન નિષેધ એન, આ વિધાન જે છે ઉપર કોઈ જગ્યાએ જોવા મળે છે? નહીં મળે બેટા. કેમ? અહીં વિકલ્પન છે. જ્યારે વિકલ્પન આવે ને એટલે એક વસ્તુ માઇન્ડમાં ફિટ, કાં તો એડનો નિયમ હોય અથવા તો સીડીનો નિયમ હોય. હવે જો એડનો નિયમ હોય તો આ પી વિધાન ગમે ત્યાં એકલું હોવું જોઈએ, પણ પી એકલો કોઈ જગ્યાએ પી એકલો છે? ના, નથી. તો એડનો નિયમ અહીંયા ન આવે તો તો અહીંયા સીડીનો નિયમ લાગુ પડે. હવે સીડીનું રૂપ શું થાય હું લખું તો કે સીડી, સીડીનું રૂપ થશે પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર, તેથી ક્યુ વિકલ્પનને એસ. ઓકે, તો કે ઓકે. હવે આ આપણું જે પી વિકલ્પન નિષેધ એન છે એ આપણું કયું વિધાન છે કે એ આપણું ચોથા નંબરનું વિધાન છે. તો આ ક્યુની જગ્યાએ કોણ છે? પી છે, તો હું લખી દઉં પી. પછી વિકલ્પન, તો આ વિકલ્પન, તો લખી દઉં વિકલ્પન. આ એસ છે, એસની જગ્યાએ કોણ છે? નિષેધ એન. શું છે? નિષેધ એન છે, તો કે હા. હવે ક્યુની જગ્યાએ કોણ આવ્યું? પી આવ્યું. અને એસની જગ્યાએ કોણ આવ્યું? નિષેધ એન આવ્યું. હવે આ રૂપની અંદર જે જગ્યાએ ક્યુ આવતું હોય ત્યાં પી મૂકી દો અને જે જગ્યાએ એસ આવતું હોય ત્યાં નિષેધ એન મૂકી દો. હવે જો ક્યુ છે તો કે હા. હવે ક્યુ કઈ જગ્યાએ આવે છે આ રૂપમાં? તો ક્યુ પહેલા નંબરમાં આવે છે, તો એક નંબરમાં આ પી શરતી ક્યુ છે એની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? પી, ક્યુની જગ્યાએ તમારે પી મૂકવાનું છે, તો લખી નાખો. અહીં આવશે પી, પછી શરતી જો પી, આ ક્યુની જગ્યાએ ક્યુની જગ્યાએ આપણે પી મૂક્યો, તો અહીંયા ક્યુ ક્યુ, તો ક્યુની જગ્યાએ આપણે પી મૂક્યો, શરતી, પછી આગળ ખાલી જગ્યા. આ પી વિધાન આપણને ખબર નથી. ઓકે, તો કે ઓકે. આર શરતી એસ છે, પણ હવે જો અહીંયા એસ ક્યુની જગ્યાએ પી હતું તો આપણે પી લખી દીધું, પણ હવે એસ છે. હવે એસ રૂપમાં કઈ જગ્યાએ છે? બીજા નંબરમાં, તો અહીંયા બગડો કરો. હવે બીજા નંબરમાં એસ આ આ બાજુ છે, તો એસની જગ્યાએ કોણ છે? નિષેધ એન, તો લખી નાખો નિષેધ એન. નિયમ પ્રમાણે આગળ શરતી, તો કરો શરતી, અને આ વિધાન આપણને ખબર નથી, ખાલી જગ્યા રાખો. ઓકે, તો કે ઓકે. ચોથા નંબરનું વિધાન આપણા જોડે છે. ત્રીજા નંબરના વિધાનની અંદર ખાલી જગ્યા રાખો, કારણ કે પી અને આર આપણી જોડે છે નહીં, એટલે તો આ પી આર, અહીંયા પી આર, આ પી આર છે, તો કે હા. અહીંયા પી લઈ દો, અહીંયા આર લઈ દો, એટલે અહીંયા પી ને આર, એટલે આખું વિધાન આપણને મળી જાય. ઓકે, તો કે ઓકે. હવે અહીંયા જે બધા વિધાનો આપેલા છે એમાં તમે પી જુઓ, આગળ શરતી આવતું હોય અને આગળ આપણને ખબર નથી, એ ખાલી જગ્યા હોય એવું જોજો. પી જુઓ, પી મળ્યું પી, તો કે હા. પછી શરતી, તો આ શરતી, આગળ ખાલી જગ્યા છે, તો આગળ કયું વિધાન છે? એસ સમુચય ટી. તો હું અહીંયા લખી દઉં એસ સમુચય ટી, તો આ લખી નાખો ને એસ સમુચય ટી. તો જો આ પીની જગ્યાએ આપણને આ મળ્યું, તો અહીંયા આ પી મળી ગયું, એસ સમુચય ટી પી વિધાન. હાલો, પછી નિષેધ એન, શું કીધું છે? નિષેધ એન, અને આગળ શરતી હોય એવું કોઈ જગ્યાએ દેખાય છે? જુઓ તો તમે, તો હો હો ઘણું દૂર જવું પડે એવું છે. કેમ? કારણ કે નિષેધ એન હોય ને આગળ શરતી એ અહીંયા છે પહેલા નંબરમાં, નિષેધ એન શરતી અહીંયા નિષેધ એન. તો જોજો અહીંયા જુઓ, આ છે નિષેધ એન શરતી અહીંયા ખાલી જગ્યા, તો અહીંયા એવું છે ને, જો પહેલા નંબરમાં જોઈ લો તમે, નિષેધ એન શરતી નિષેધ એમ, તો અહીંયા જે છે એ નિષેધ એન શરતી આગળ શું આવશે? નિષેધ એમ આવશે. ઓકે, તો કે ઓકે. આ વિધાન કયા નંબરમાં છે? તો કે પહેલા નંબરમાં છે. અને આ પી વાળું, પી શરતીવાળું વિધાન ક્યાં છે? તો કે આ રહ્યું એ સાતમા નંબર, તો અહીં લખો સાત નંબર, અહીં આવશે એક નંબર. હવે અહીંયા ત્રીજા નંબરમાં કોણ છે? તો કે પી અને આર છે. તો જો પીની જગ્યાએ આપણને કોણ મળી ગયું? આ પી છે, પીની જગ્યાએ એસ સમુચય ટી, તો હું અહીં લખી દઉં એસ સમુચયને ટી.
પછી વિકલ્પન છે તો વિકલ્પન, આની જગ્યાએ કોણ છે? નિષેધ એમ, તો નિષેધ એમ. હવે એસ સમુચય ટી વિકલ્પન નિષેધ એમ, આવું વિધાન તમને કોઈ જગ્યાએ દેખાય છે? જોજો મારા વાલાઓ, આ રહ્યું જો ચોથા નંબરમાં જો એસ સમુચય ટી, તો એસ સમુચય ટી છે તો કે હા, વિકલ્પન તો વિકલ્પન, નિષેધ એમ તો નિષેધ એમ છે તો કે હા. કયા નંબરે છે? જો ચાર નંબર, તો લખો ચાર નંબર. તો સા એ સાત, આ એક અને આ ચાર ઉપરથી આ કયું વિધાન? પી વિકલ્પન નિષેધ એમ. તો આ પી વિકલ્પન નિષેધ એમ કયા કયા નંબરના વિધાનો પરથી હોય એ લાવી છે સીડીનો નિયમ લગાડીને. તો કે સાત નંબર, એક નંબર ને ચાર નંબર, તો લખી નાખો સાત, પછી એક અને ચાર, નિયમ સીડીનો લખી નાખો સીડી. ઓહો હો હો, આ તો ઝાઝી લોબી પ્રોસેસ કરવી પડી નહીં, પણ વાંધો નહીં, જવાબ તો આવ્યો તો કે હા આવ્યો. ચાલો નવમા નંબરમાં આગળ વધવું છે. ચાલો નવમા નંબરની અંદર શું છે? તો કે પી વિકલ્પ નિષેધ એન, પછી અહીંયા છે સમુચય અને અહીંયા છે કે. નીચે સમુચય આવે એટલે મેં તમને કીધું છે, કીધું છે ને કીધું છે. શું કીધું છે? તો નીચે જ્યારે સમુચય હોય એટલે તમારે કોનનો નિયમ જ યાદ રાખવાનો. કયો? કોંજનો. કોંજમાં શું આવે? પી ક્યુ, તેથી પી સમુચયને ક્યુ. ઓકે, તો કે ઓકે. હવે આ પી સમુચય ક્યુ એટલે આપણું આ વિધાન જો પીની જગ્યાએ આખું વિધાન છે, આ પી વિધાન છે, સમુચય એટલે આપણો સમુચય, પછી આ ક્યુ છે તો ક્યુની જગ્યાએ કે છે. નિયમ પ્રમાણે ઉપર પી હોવું જોઈએ અને ક્યુ હોવું જોઈએ. તો પીની અંદર કોણ છે? પી વિકલ્પ નિષેધ એન. આવું ક્યાંય ઉપર છે? તો આ રહ્યું જો પી વિકલ્પ નિષેધ એન, તો આપણું પી વિધાન છે. કયા નંબરમાં છે? આ પી વિધાન ઉપર આવે કયા નંબરમાં છે? આઠમા નંબર. તો અહીંયા પહેલાં લખી નાખો ને આઠ નંબર. પછી નિયમ પ્રમાણે ક્યુ હોવું જોઈએ, તો ક્યુમાં કોણ છે? કે છે, તો કે ક્યાંક ઉપર હશે, શોધી કાઢજો ફટાફટ, કોઈ જગ્યાએ તમને દેખાય છે જોઈ લો. આ રહ્યો જો અહીંયા છે છઠ્ઠા નંબરમાં, તો આ આપણું ક્યુ વિધાન બની જાય છે. કે એટલે આપણે ક્યુ વિધાન કયા નંબરમાં છે? છ, તો એ લખો છ નંબર. નિયમ કોનો લાગે છે? કોંજનો, તો લખી નાખો કોંજ. હવે આ નિયમમાં તો કશું નથી, આ તો મેં તમને કેટલી વાર ભણાવી દીધું કે પી ક્યુ, તેથી પી સમુચય અને ક્યુ, તો પી વિકલ્પ નિષેધ એન, પછી અહીંયા સમુચય અને તેથી આ કે આવી ગયો. આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, પછી એને સમુચયથી ભેગું કરો તો આપણે કરી નાખ્યું. રેડી. ચાલો જો અહીંયા આપણો જવાબ આવી ગયો. હવે તમને મેં દસે દસ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરીને આપી દીધી છે, એટલે મતલબ અહીંયા આપણો ટોપિક પૂરો થાય છે ટોટલી. ઓકે, હવે તમે મારી વાત ધ્યાનથી સાંભળી લો. તમને હું હવે મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો જે હવે પ્રશ્ન નંબર ચાર છે ને, એમાં જે ચાલીસ દાખલા છે ને, તો આ ચાલીસ દાખલામાંથી હું તમને રોજ એક બે એક બે દાખલા શીખવાડીશ. એમાં હું તમને મેથડ શીખવાડી દઈશ, પછી એ ચાલીસે ચાલીસ દાખલા તમારે જાતે ગણવાના છે. હા, હું તમને પાંચથી દસ જેટલા દાખલા એરાઉન્ડ સોલ્વ કરાવી દઈશ, એટલે તમને એક મેથડ સેટ થઈ જાય. ઓકે, આ ત્રણ ગુણમાં પૂછાય છે.
રેડી? તો કે આ રેડી. આ હું તમને રોજે રોજ શાંતિ શાંતિ ભણાવીશ. એટલે વાત કરું છું કે આપણે આ ટોપિક પૂરો થઈ ગયો છે. હવે હું તમને સ્વાધ્યાયના દસ વિકલ્પો કરાવી દઈશ અને એના પછી આપણે સીધું ચોથા ચેપ્ટર ઉપર જતા રહીશું. ચોથું ચેપ્ટર એક સાઈડ ભણવાનું ચાલુ રાખીશું અને મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો જે ચોથા નંબરનો પ્રશ્ન છે એમાં જે ચાલીસ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો એવું પૂછ્યું છે, એના રોજ એક બે એક બે દાખલા ગણી જઈશું. એટલે ત્રીજું ચેપ્ટર કન્ટિન્યુ રહેવાનું અને ચોથું ચેપ્ટર કન્ટિન્યુ, કારણ કે એક્ઝામ નજીક છે. આના માટે થઈ અને આપણે પાછળના બે ચેપ્ટરને મૂકી ન દેવાય, સમજ્યા? ઓકે, વિડીયોને અહીંયા રાખું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ફટાફટ આવી જજો. ઓકે.